કે હે ને બેઠા બેઠા નિરાંતે વારે, અમારે તો એક હારામાં નહીં તે કાંઈ નહીં. પેલો વાટ છે ને?
પેલો વાટ.
પેલો વાટ પીઠમાં જવા દેવાનો.
હા.
ઉપરથી લોટ નાખવો. કાયમ કાયમ કરીએ નો ભાવે.
એ નો ભાવે. આજ મને તો ઓહાણ આવે ગયું કે હા બાજુ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધા. 8:30, 8:45 થયા ને અમે અથાણ વાર્યું. હમણાં વારીએ ને થોડીક વધારે વાર લાગે ને એ વાહિંદા રહીએ. ને આજ કોઈ હે નહીં, અમે હે તે ભર ભર નાખવા માંડી, અડધી કલાક વાહિંદા થાય. વંદના ઝોરી લઈ આવી હતી. ઝોરી આવીએ ને તે વાંધો ન આવે, નકર લોહીથી તો દુખે.
ઝોરી ઝોરી વેલારા દુખે થાય. દુખે. પગારે ઘર દુખે.
ને પછી ને હાથેથી ન ભરવા પડે ઝોરી, લોહી આમ ભરીએ ને તો હાથેથી ભરવા પડે. તે હાટું પાવડીથી ભરી જાય ને પછી ઝોરી ફગાવતી જાય. ને ઢેગલા વધારે પૂરતા, વાહિંદા ઓછા, કે વારવાનું હોય ને તે વાહિંદા હોય એટલે તો વારવાનું થઈ જાય. તે પેલા ફટાફટ વાહિંદા નાખી દે ને પછી
હુકાણું ને એટલે બધું વારવાનું વધી જાય, ઢેગલા વધી જાય હમણાં. પોદરા ઓછા થઈ જાય, હુકાઈ ગયું ને અથાણ બધું.
પાછું કેદુકનું વરાણું નતું ને તે વધારે થાય. કાયમી વરે ને તો ઓછું થાય, બે દી થાય તો ઓછું થઈ જાય. હવે વાહિંદા નાખી લીધા ને તો 9:30 થઈ ગયા. ને લુગડા પલાળ્યા ને રહોડામાં છે થોડોક હિરામણ કરવું તે વાટું બંધ કાંઈ કરા. આ છે ને કે કંઈક નાસ્તો બનાવીએ, કામ બનાવે ને આ તો ખબર. થોડુંક રહોડાનું કામ કરી લઈએ, બાફવાના હોય એ બાફવા મૂકી દઈએ, લુગડા ધોઈ લઈએ તો બફાઈ જાય. પછી બપોરે બાફવા મોડું થઈ જાય. હીરામણ તૈયાર હાલે. હાંજે રોટલી વધી હતી નથી, વંદના કે તરે નાખીએ તો ખાવાની મજા આવે.
તર નાખી નવીન થઈ જાય ને ખાવાની મજા આવે. હમણાં વઘારેલ તો ખાતા, તર નાખી.
પછી કાંઈ એક ને એક નો ભાવે.
એક ને એક વસ્તુ નો ભાવે.
ને આ રેસીપી હે ને અમે કેટલા 2-3 વર્ષ ત્યાં પાછી તરી જ નથી.
એવું હે?
હા, પછી તમે આવવાનું સ્ટાર્ટ કરી. પેલા આમ બહુ તરતા, પછી મૂકી દેજો. કાયમ કાયમ કરીએ નો ભાવે.
એ નો ભાવે. આજ મને તો ઓહાણ આવે ગયું કે હા બાજુ રોટલી તરીએ ને વઘારીએ તો ખરી.
પછી વઘારવામાં સડાક હતા એ થોડાક દી આ હાલીએ ના.
હોય હાલે મને.
હા, ના હે ને મજા આવે ચા ભેગી દહીં ભેગી ખાવાની. તો એટલે રોટલી તરવાને ફટાફટ તરે ને પછી અમે હીરામણનું કરીએ ને જે અમારે કામ મલકનું છે. એટલે હમણાં હે ને મારા હાહુ ખડ લેવા જાય તે હાટુ થોડું કામ વધી જાય ને કે રોવાડામાં મલક ટેકો દીધી. ને પાછું અમે લુગડા જાત હોઈએ ને તડકો ફૂલ આવે તે વાત પહેલાં એ થાય કે લુગડાનું કામ નીકળી જાય ને તો તડકો ના આવે. પછી દી હાંભો આવે ને અમારે અહીં જોવાનું ધોવાનું હોય તે આખો તડકો આવે માથે.
હમણાં બહુ જ તડકા પડે ને.
હા, તેલમાં નાખ્યા ભેગી ઉફે ને. આ કડક કરવી તો હાલે ને.
હા, કડક મજા આવે.
કડક ખાવાની મજા આવે.
ઓછું પછી તેલ વહી જાય.
હા. થઈ ગઈ ને આમાં છે મરચાં ને મીઠું ને દહીં ને એવું બધું હે. તે જેને જે ભાવે છે ને એ ખાવું કઈ.
મરચાં રાયતા છે, પૂરા થવા આવ્યા.
પૂરા થવા આવ્યા, મસ્તીના બન્યા હતા, પૂરા થઈ ગયા. 11:30 વાગ્યા ને અમે લુગડા હંજવારીને કરી લીધું ને તો 11:30 ને માથે 10 થઈ ગઈ. ને એને પાછી રોહડામાં જાય બધા ખડ લેવા, હું ને વંદના ને બે જણી ઘેરે.
હા, બધા અહીંયા ખડ લેવા. એ હેક કરવાના હે, ત્યાં એક જણ હેક કરી, એક જણ રોટલા કરે, કામ વાર લાગશે.
હા, બે જણી હોય ને તો હલવું લાગે કે બે ત્રણ કામ ભેગા થતા છે. તે હાટુ ના કોઈ ને તમે દેરાણી જેઠાણી બે જ છે કે બધા હો હો ધંધે આડા વરા વ્યા ગયા.
હા, બધા હો હો તો ગયા.
તને તડકો આવો કે ના થોડાક લુગડા હે હકલવાના, ડેલો ખુલ્લો હે તો ભૂલા ગુલા તો પેલા એ દેતા કમર ખોડે ને આજ છે સારું અકર આવે ને તમારું ધ્યાન પડે ને એના ખડ જો આ હે ને તે આજ સીધા બધા ઢોર આવે પેલા અટાણે ઉસાય હાજી હવારે વધારે હોય. ને ડેલો અમારો અમુક દેન છે તો અમુક દીધા વગર આવ્યા છે. હાલે બીજું કામ ફટાફટથી સુલા કરવા માંડે થઈ જાય ને થોડાક લુગડા હે ને એ પેલા હું કોને કે મેળી પર ન હમાણાથી વાટવા લેવી. આજ મેળી પર ઝાઝા લુગડા હતા ને આ હે ને વડવાઈ હોય ત્યાં દોરીનું કઈ થાય નથી કે બીજે કઈ એમાં દોરી બંધાઈ નથી.
વડવાઈ આજ ઓસાડું નહીં કર, કાલે એક આજનો દિન આવતા ને ધોવા નાખ્યા.
હા.
ના ને થામા નકર ન હવાય છે.
નકર તડકો હોય તો કઈ કઈ હુકાઈ જાય.
હા, આંખને હુકાઈ જાય.
આ હે ને કારેલા ને બટેટાનો વઘાર કરી નાખ્યો ને આ કોરા લોટ કર્યો ને આ કોરા વંદના રોટલા કરે.
બે હે ને એક એક કામ કપડે લીધું તે થઈ જાય ને આપણે બધા એમ ખેતરી જાય તડકો હતી કોઈ નક્કી નહીં વેલા નાઈ પાવે ને મોડવા જરીક મોડે નાઈ આવે 12:30 થઈને આવે.
હા, આમ તો શેકે ખેતર ગયા કોક તો દુખી હતા તા થઈ જાય.
ફટાફટ કરી દે. હા, કાંઈ છે ને બહુ વધારે હોય ને ખડ વધારે વટાઈ ગઈ ને તો વહેલા ભાગે. એકદમ એક 11:45 બારી ભાગે એવા તે કઈ નહીં કે નમરે તમે કે શાક રોટલા બંધ ને બે ત્રણ રોટલા કરી લીધા ને મારે શાક થઈ ગયું એવા હું ન વળી ગયો ચાર આવી રાત બે ખાવા બેસી જાય.
હા.
બે ત્રણ રોટલા કરી દે ને તો પછી ખાતા જાય તો વાંધો ના આવે.
હા, પછી ઉપાધિ ને એમ કે હેક શાક હોય ને બે ત્રણ થઈ ગયા એટલે આવતા જાય ને ખાતા જાય.
હા, ખાતા જાય ગરમ ગરમ.
હા.
ના છે ને મારે ભરવાનો ઉપરથી લોટ નાખવો ત્યાં જરીક વાર તેલમાં હે ને સળી જાય પછી ઉપરથી લોટ નાખ દે. આજ કંઈક અલગ રીતે શાક બનાવીએ કેવું થાય. પેલા હું કરતી તો અસલ થતું, આજ જોઈએ જઈએ કેવું થાય. મંજુ હે ને ઢારી વાર ઢેગલા ઢેગલા કરી દે ને તો આમ નાખી દે. બધી ભીહું પાણી કરે ને બાર બાર બાંધી દે ને રાઈસી ને રામદે ટ્રેક્ટર ખાલી કરે ખડનું ને સારનું ને હે ને.
હું અટાણે ફ્રીમાં હતી.
કઈ
તો હું અટાણે ફ્રીમાં હતી, રસ્તો કરીને ઢીકલા કરી દા બારે.
સીધી અમારે ચોરી ભરવાની.
હા, કોક ટેકો દેવાય ને.
મને હા નવરે ને તો ટેકો હમણાં ઠાવકો દે. રૂંગળામાં થોડાક ઠામ એ કરતા બપોર ઠામ ધોવા નાખ્યા, થોડા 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 ઘણા બાકી હંજર પોતું હે બાકી તે પછી આવીને વાહિંદા નાખી તો ટ્રેક્ટર ખાલી થઈ જાય કે ના ઉકળ પાસે ટ્રેક્ટર રાખી હતી બહાર. અમારે હે ને વાહિંદાની સેલી જોરી રહી, એક ભરલ પડી ને એક ભરવાની છે. મારે હાવ હે ને મસ્તી ઢારી વાર દીધું, ક્લીન કરી દીધું. હારમણાથી
ચોખ્ખું કરી નાખ્યું.
ચોખ્ખું સારા કે હે ને બેઠા બેઠા નિરાતે વારે. અમારે તો એક હારમ નાઈ તે કાંઈ નહીં.
હા, કઈ વાર લાગી ઉપર ઉપરથી.
હા, નિરાતે વારે તે ચોખ્ખું રે ને એક જ છોરી છે વાહિંદાની હે ને પડોહી ખડવે તો રિક્ષો ખડકે હેરો કાકો વાટિયા ખડવે. પેલો વાત છે ને,
ચલો વાત.
પેલો વાત પીઠમાં જવા દેવાનો.
હા.
સણા ડોલમાં નાખીને આવે ને હાંજી પલાળી. કાળા સણા હેકલ ખાવાની મજા આવે. યાદ હશે ને તો શેકવા. હાંજી પલાળી દે ને સવારે હુકવે ને પછી દાળ પાડી એમ. ને પછી એનો લોટ કરવો હોય તો હાલે, દાળ દોરી નાખે, સણાનો લોટ થઈ જાય. ને હા, કડકડિયા થાકા રૂપાલા. તે આમાં પાણી નાખ્યું, હાંજી પાણી નાખી દે ને તો હવા લાગુ પલળી, તો સવારે વહેલા હે ને સુંદડી નાખીને હુકવા નાખી તો દાળ અસલની પડે. તે વાટું કંટોળે આમ દાળ પાડી હતી. નકર પલાળ ન તો બહુ દાળ ન પડે કે આમાં ઝીણા મોટા સણા બે ભેગા આમાં કરી નાખે તે વાટું હાલે. પછી લોટ કરવો હોય તો હાલે, ને દાળ રાખવી તો હાલે. દાળ આમ વધારે પૂરતી કરીએ કે આ સણા લોટ છે ને અમે ઓછો કરીએ, ભજીયા કરવાનો હોય, બાકી લોટની કંઈ એટલી જરૂર ન હોય તે વાટું. ને ગાંઠિયા બનાવે તો થોડું ઘણું દરે લઈએ. અમારે હે ને વાં જાઉં, અમારે ઝાડવા એ પાણી કરવાને દેતી મારવા થોડે ઠેકાણ તો થાય. વંડી ઠેકે જાતો આવે ને. અમારે ઓલી કોઈ નથી નીકળે, નાખો થયો ને તે આજ કામ થાય. આમાં કાંડરું હોય ને દુસરો થાવ કરો આ નીકળવાનું દેતી કરો, વંડી ઠેકવી પડે, નકર ન ઠેકવી. અમે હે ને સુંદડી મારી પડી ગઈ હતી ને ગોતવા કાંટે સુંદડી હે જ નહીં. કોક લેગ હોય કે કંઈ બીજે પડે. ને આમાં હે ને કાંડરું મલક ને ધ્યાન રાખવું જોઈએ. મારે સીતાફળ જવું જોઈએ, સીતાફળ હોય ને તો આગળ જવાનું છે ને, આમાં ડૂસો છે તે જોઈએ કામ થાય. જો કોયડી તો મજૂરી ખોજી જાય, બીજું કઈ તો લગભગ નહીં થાય. આમ સીતાફળ મલક નહોતા, મણીને જ લાગતા હતા. પાકે પાકે બગડે છે પાછા કાસા આવડે આવડે થયા, ટપડિયા ટપડિયા નથી એક લેડી સુંદડી તો ચડી નહીં, જોઈએ કાંક બીજે હોય તો પછી ભાગીએ. આંબા હે ને કોરા કોઈ મસ્તી ના કોરા આખી લીલી લીલી જવા રહેતી. આકોર આવે ને આવવાનું બંધ થઈ ગયું, વઢાય ને પછી આકોર આવા આકોર અમારે ને ઉકળો આડો આવો તો આકોરથી ન હોય નહીં કરીએ વહેલા, નકર ખેરી ગોઠવી ગયું.